જેમાં ઓલવરગામ પોલીસ મથકના અને નારગોલ મરીન પીઆઈએ ગામોમાં સીસીટીવીને લઈને વ્યવસ્થા ઊભી કરવા અને ટ્રાફિકના નિયમોનું પાલન થાય એ બાબતો જણાવી હતી. ટ્રાફિકને લઈ સર્જાતી સમસ્યાઓ અને હેલ્મેટને લઈ ગામ લોકોમાં જાગૃતિ આવે તે માટે સરપંચો આગળ આવે તેવો આશાવાદ રાખવામાં આવ્યો હતો. સરપંચો દ્વારા કેટલીક બાબતો પર પોલીસને મેં જાણ આપી હતી. ગામ લોકો દ્વારા થતા ઝઘડાઓ પોલીસ મથક સુધી નહીં જાય અને ગામના પ્રેમભાવથી ગામડામાં પૂર્ણ થાય એમાં પોલીસ અને સરપંચો સહભાગી બને તેવો આશાવાદ રાખવામાં આવ્યો હતો. દરિયામાં સમય મર્યાદા પહેલા માછીમારી કરવાને લઈને મરીન પોલીસ દ્વારા સૂચના આપવામાં આવી હતી. સરપંચો અને પોલીસ સાથેનો સીધો સંવાદ રસપ્રદ રહ્યો હતો. ચાલી માલિકો પણ ભાડુઆતોની વિગતો પોલીસને રજૂ કરી મદદરૂપ બને એવી સલાહ સૂચનાઓ આપવામાં આવી હતી. મેડિકલ સ્ટોરવાળા પ્રતિબંધિત દવાઓ આપે છે એને લઈને પણ જાગૃત રહેવા પોલીસે જાણકારી આપી હતી.